તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે મારા ગુજરાતી વ્લોગમાં. તો આજે સવારમાં વહેલું ઉઠીને થોડોક રનિંગ કરી લીધી, કારણ કે હું ખેલ મહાકુંભમાં મેં ભાગ લીધો છે. રજીસ્ટ્રેશન કરાવ્યું છે હોતે એનું 400 મીટરની રેસ, એટલે સવારમાં એક્સરસાઇઝ તો કરવી પડે. અને 4 રાઉન્ડ મારી લીધા અને બીજી બધી એક્સરસાઇઝ કરવાની હોય એ એક્સરસાઇઝ કરી લીધી, કસરત કરી નાખી બધી. સ્કૂલે હોતે જવાનું હતું એટલે વહેલું ઉઠવું પડે, 6 વાગે. 6 વાગે ઉઠી ગયો હતો. તો અત્યારે થઈ ગયો તૈયાર અને નાસ્તો કરી લે પહેલાં. ઘીવાળી રોટલી હતી અને ચા હતો, તો નાસ્તો કરી લઈ. અને હું આવી ગયો સ્કૂલેથી અને જમવાનું થઈ ગયું હતું. જમીન છે થોડીક વાર સૂઈ ગયો હતો, થોડુંક લેસન કરી લીધું હતું અને થોડીક વાર સૂઈ ગયો હતો. માથું દુખતું એટલે મજા જેવું નહોતું. અત્યારે વાગી ગયા 5:30 અને નાસ્તો કરી લઈ થોડોક. તો અત્યારે ખાઈ લઈએ મમરા. તો અત્યારે 7 વાગ્યા છે અને મારે ડુગાન ઘરે જમવાનું છે. શું બનાવવાનું ડુગા?
ઢોકળા બનાવવાના.
તો હમણાં દૂધ લેવા જવું છે અમારે અને અત્યારે જોઈશે પિક્ચર.
ઈ પાછું KGF.
તો અત્યારે જઈએ અમે દૂધ લેવા.
બહુ ટાઈટ હોય છે.
તો અત્યારે દૂધ લઈ આવ્યા છે. ડુગો જો ગરમા ગરમ ઢોકળા લઈ આવ્યો. ત્યાં ખાઈ બેઠા બેઠા અમે હમણાં અમે વિડીયો શૂટિંગ કરી થોડીક વારમાં. થોડુંક વિચારી કયો વિડીયો બનાવીએ અમે. હવે નવી ચેનલ ખોલી છે ફની વિડીયોની. તમારા વિડીયો હજી એડિટરને એ બધા છે જો લેસન કરે છે હોતે. અમે બે ક્રિએટર છીએ. આમાં લેસન કરવાની નવી ટ્રીક આવી છે, ડબલ બોલપેનથી થાય, ડબલ અક્ષર લખાય. જો કેવું લાગે તમને આવું શું કરવા?
હું મસ્ત લાગે, પણ થોડીક આળસુડી લાગે છે, કેમ કે બે બે બોલપેનથી લખે છે.
આ લેસન કરે કેવું લાગે?
1000 ને 1082 સ્પેલિંગ છે.
1082 સ્પેલિંગ છે.
રેડી હાલો, હમણાં અમે શૂટિંગ કરી છે તો મેં જે નવી ચેનલ ખોલી છે એ કમેન્ટ બોક્સમાં મૂકી દઈશ એની લિંક, તો જોઈને જોઈ લેજો ને, પણ એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે બની ગયા ઢોકળા, લીલી ચટણી ને લસણવાળી ચટણી. તો અત્યારે અમે જમી લીધું છે અને અત્યારે અમારા ફની વિડીયો જે ઉતારીનું શૂટિંગ ચાલુ છે. તો અત્યારે જો અહીંયા લગાડે તોરણ જેવું થોડુંક શૂટિંગ એવું છે એટલે અત્યારે આવી ગયા આમ તાપ કરવા, પણ આ એટલી બધી ટાઈટ નથી. મેં દુકાન કીધું, મેં કીધું તાપ નથી કરવા, મેં કીધું તો આજ તો તાપ નથી કરતા, ટાઈટ નથી એટલે. હાલું ગાવ તો જાઓ ઘરે હો.
રે
ના ભાઈ, હવે રવેલા રાવ, હું ઓલો જાઉં છું. હાલ હવે ખાઈ લે, આવીશ. તો જય શ્રી રામ, મળીએ બીજા બ્લોગમાં.